આજરોજ જ્યારે મને પ્રદેશ ભાજપ અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મુકેશભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ, રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રીબેન દર્શિતાબેન, ભાઈ પાંભરજી, ધ્રુવભાઈ, આ બધાએ જે રીતે જે ઉમળકાથી મને આજે ભાજપમાં તમે પૂછો એ પહેલા હું કહી દઉં છું કે ફરીથી આવકાર્યો છે. અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને ગુજરાત ભાજપનું આભારી છું. આ તકે મારા મિત્રો જેમણે પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી છે એવા રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ, જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે, રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ રવિ, ભાઈ સાગર, ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે. આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા, દિલીપભાઈ સંઘાણી કે જેમણે મને આ માટે પ્રેરણા આપી અને આ બંને દિગ્ગજ નેતાઓ મારી આજુબાજુમાં પ્રમુખશ્રી પણ બેઠા છે અને ભાઈ ભરતભાઈ પણ છે, એમને હું ખાતરી આપવા માંગુ છું કે ભરતભાઈ, આવતા દિવસોની અંદર રાજકોટ કોંગ્રેસના જે કાંઈ બાકી રહ્યા છે ને એ કાંગરાને હું ધડમૂળથી ઉખેડી નાખીશ. આજે મૃતપાય થયેલી કોંગ્રેસને મૃતપાય સાવ કરી દેવાની છે. અને એ તકે તમે લોકોએ જે મને આવકાર આપ્યો છે, એક મિત્ર તરીકે જે સન્માન આપ્યું છે, માટે હું તમારા બધાનો આભારી છું.
અશોકભાઈ, ઘરમાં રહીને જૂથ બનાવટ કરે એના કરતા સામે આવીને ઘા મારે એવું સારું, એવું ઇન્દ્રનીલભાઈએ કીધું.
એટલે એ ઇન્દ્રનીલભાઈની ફિકરત છે કે એણે કાયમ ઘરમાં રહીને જ ઘા કર્યા છે. આટલા સમયથી મેં નથી કીધું, આટલા સમયથી નથી કીધું, આટલા સમયથી નથી કીધું, હાલની સ્થિતિ વિશે મેં કીધું છે. અને હજી અત્યારે હું એ વાત કહેવા માંગુ છું કે જે મહાત્મા ગાંધીએ આ દેશને આઝાદી આપી છે, જે મહાત્મા ગાંધીએ Congress પક્ષની સ્થાપના કરી છે એ મહાત્મા ગાંધીની જે અવહેલના કરે એવા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકો છે એવો વાણી વિલાસ કરે અને છતાં Congress એને કાંઈ કરી નથી શકતી, કાઢી નથી શકતી. કારણ કે કોંગ્રેસની આજની સ્થિતિ એવી છે કે મારો ઈ સારો, સારો ઈ મારો નહીં. અને એ જ્યારે આ ચાલુ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની અંદર, અને એટલા માટે આજે આ કેસરીઓ ધારણ કર્યો છે.
અશોકભાઈ, હવે એની ગેરંટી શું નહીં કે હવે ફરી એકવાર કોર્પોરેશનની ચૂંટણી આવશે, તમે કોંગ્રેસમાં નહીં આવો?
ભાઈ, આમાં કોઈની ગેરંટી હતી? ઇન્દ્રનીલભાઈ આગલે દિવસે જઈને પાછલા દિવસે આવ્યા હતા.
નહીં, તમારું
ના, એટલે હું તમને જેના વિશે તમે પૂછવા માંગો છો એનો જવાબ આપું છું કે મારો ઈ તારો વાત છે, મારો ઈ સારો, સારો ઈ મારો નથી. એ સ્થિતિમાં જે આવી છે ત્યારે હું ત્યાં નહીં જાઉં.
હજુ પણ ભાજપ સાથે સંકળાયેલા હજુ પણ નેતા કોંગ્રેસમાં છે તેવું પણ ઇન્દ્રનીલભાઈએ કીધું.
એ તો ઇન્દ્રનીલભાઈને જ ખબર હોય ને કે પોતે જ સંકળાયેલા છે.
કોંગ્રેસમાંથી આવો છો, તમને ખ્યાલ છે તમારી સાથે કોણ કોણ?
ઇન્દ્રનીલભાઈને પોતાને જ ખબર હોય, કારણ કે ઇન્દ્રનીલભાઈ આ કોંગ્રેસમાં કોઈને રહેવા દેવા જ નહીં માંગતા હોય તો ધક્કો મારીને મૂકી જાય.
અશોકભાઈ, શું માનો છો, હજુ પણ કોંગ્રેસમાં જૂથબંધી છે?
અને ઇન્દ્રનીલભાઈનું ઇન્ટરવ્યુ 7 વાગ્યા પછી લીધું તો સાંજે ઘટાણે. અમારા મુરબ્બી રામભાઈ કાયમ એમ કે હાથ પછી ન જવું, એટલે હાથ પછી લીધું હોય તો એ ગમે એ વાતો કરશે.
અશોકભાઈ, ઇરફાન વસાવડાના ઘરે બેઠક મળી હતી ત્યારે જૂથવાદની ના આવતી હતી. હવે સાચું કયો, જૂથવાદ છે કે શું છે હકીકત કોંગ્રેસ? કોંગ્રેસમાં જૂથવાદ છે.
તેથી મેં કીધું તું કે જે પરિસ્થિતિ હતી એમાંથી ઉમેદવાર જયારે ત્યાં આવ્યા, તમે જે પ્રશ્ન પૂછવા માંગો છો એનો જવાબ આપું છું. ઉમેદવાર વિશે ખુલીને વાત થઈ, ઉમેદવારની હાજરીમાં થઈ, અમારા પ્રદેશના પ્રભારીની હાજરીમાં વાત થઈ, પણ જો એનો અમલ જ ન થવાનો હોય.
જુદ વાત છે.
આજે અહીંયા ભરતભાઈ છે, ઉમેદવાર હમણાં જ અહીંથી ગયા, જો એમની સાથે ચર્ચા પછી જો એનું રિઝલ્ટ 20-20 દિવસ સુધી ન આવવાનું હોય તો જૂથવાદ છે એ નક્કી છે, એમાં ક્યાં નવી વાત છે?
કોણ આખી આ કોંગ્રેસને ચલાવી રહ્યું છે રાજકોટ શહેર?
મારે કોઈને નામ દઈને મોટો નથી કરવો, તમે મારા કરતા વિશેષ જાણો છો. અમારા
હજી Congress તૂટે છે.
Congress તો કાયમ તૂટવાની છે હવે, કારણ કે જે લોકોના હાથમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શાસન છે, મેં તમને કીધું એના જેવી સ્થિતિ છે કે મારો ઈ સારો, સારો ઈ મારો નહીં, એ સ્થિતિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી Congress તૂટતી રહેવાની છે અને તૂટશે. હું મારા એક મિત્ર પાછા અહીંયા આવી ગયા છે, રસ્તામાં હતા.
અશોકભાઈ, સ્થાનિક નેતાઓ સાથે પ્રોબ્લેમ થયા કે પછી પ્રદેશના નેતાઓ સાથે પ્રોબ્લેમ છે કે સ્થાનિક નેતાઓ સાથે?
ફ્રેમમાંથી બહાર નીકળી જાઓ. અશોકભાઈ, સ્થાનિક નેતાઓ સાથે પ્રોબ્લેમ છે કે પ્રદેશ કે રાષ્ટ્રીય, કોની સાથે?
વ્યક્તિગત કોઈની હારે કોઈ વાંધો નથી, પણ જ્યાં સિદ્ધાંતની વાત આવે, જે સિદ્ધાંતની વાત કરીને જે વાતો આપણે ઉપર સુધી રજૂઆતો કરી હોય, એ રજૂઆતોનો જો પ્રતિસાદ ન મળે તો તમે ઉપરથી નીચે સુધી ગમે એની સાથે ગણો, બધાની સાથે તકલીફ થાય જ. કારણ કે જ્યાં સિદ્ધાંત છે અને સિદ્ધાંત હારે બાળછોડ કરવામાં હું ક્યારે માનતો નથી, જ્યાં સુધી તમે મને વ્યક્તિગત ઓળખો છો ત્યાં સુધી.